નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને કોંગ્રેસ દ્વારા જાહેર સભા યોજાઈ. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલામાં માર્કેટિંગ યાર્ડ પાસે આવેલ વિજય ચોક ખાતે લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને કોંગ્રેસના ઉમેદવાર શ્રી જેનીબેન ઠુમ્મરની જાહેર સભા યોજાઈ. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને શરૂ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જેનીબેન ઠુમ્મર દ્વારા સંબોધન કરવામાં આવ્યું હતું અને આ જાહેર સભામાં કોંગ્રેસના આગેવાનો, અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને અમરેલી લોકસભાના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરને વિજયી બનાવવા હાકલ કરાઈ હતી. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.
ભગવાન એને કુદરત એને સુખી અને સંપન્ન રાખે. પણ ભાઈ અર્જુનભાઈ મોઢવાડિયાએ 2 દિવસ પહેલા એમણે બોલાઈ ગયું ભૂલથી, કારણ કે સત્ય લાંબુ છુપાવી શકતા નથી, સત્ય તો આખરે બહાર આવતું જ હોય. અને એમણે એક ભાષણની અંદર જામકંડોરણાની અંદર અમિતભાઈ શાહની સભાની અંદર એમનાથી બોલાઈ ગયું કે ક્યાંક ને ક્યાંક ઈડી, સીબીઆઈ, આઈટીના એવા અમને ડર બેસાડવામાં આવે એટલે ન ફરવું હોય તોય અમારી લાગણીઓ કાયમી કોંગ્રેસ સાથે રહેતી હોય છતાં પણ અમારે આ ડરથી ભારતીય જનતા પાર્ટીની સાથે જવું પડતું હોય છે. તો આપણે પણ એવું વિચારી લઈએ કે આપણા ઉમેદવાર 2017થી 17માં તમે જેમને અહીંયાથી ચૂંટીને મોકલ્યા હતા એ જાંબાઝ તો 100% છે, પણ ક્યાંક ને ક્યાંક આવા ડરના કારણે આપણી વચ્ચેથી એમને છીનવી લેવામાં આવ્યા છે. પણ આ વખતે રાજુલાની જનતા આ લોકસભાની ચૂંટણીમાં 2 નંબર જેનીબેન ઠુમ્મરનું પંજાનું નિશાન દબાવી અને એમને બતાવી દેવાનું છે. વાત કરતો તો હું આ વિસ્તારના પ્રશ્નોની.
અંતર્ગત તમારી વચ્ચે આવ્યા છે ત્યારે મારી સાથે ઉપસ્થિત મંચ ઉપર અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ, પૂર્વ ધારાસભ્ય સાવરકુંડલા એવા ભાઈ શ્રી પ્રતાપભાઈ, ટ્રસ્ટ આગેવાનો, વડીલો, યુવાન મિત્રો અને અહીંયા આજુબાજુના ગામથી ને રાજુલા શહેરમાંથી પધારેલા મારા આગેવાનો, યુવાન મિત્રો, મુદ્દાઓ તપાસી તપાસીને એક પછી એક કોણ ઉમેદવાર શું બોલે છે, કોણ ઉમેદવાર અમારા માટે બોલે છે, કોણ ઉમેદવાર કેવી રીતના કામ કરશે એના ઉપર સતત નજર રાખી રહ્યા છો એવા તમે મતદારો. અને હવે છેલ્લા ચરણમાં, કારણ કે 7 તારીખે મતદાન કરવાનું છે ત્યારે હવે થોડા જ દિવસો બાકી છે, ત્યારે છેલ્લા ચરણમાં આપણે ચૂંટણીના સમયમાં આવી ગયા છે. ખૂબ નિર્ણાયક ભૂમિકામાં આવવું જરૂરી એટલા માટે છે કે આપણે જે આઝાદીની વાતો કરી, આપણે જે સપનાઓ જોયા, બધી જ વાતો કરીએ. ભાઈએ કીધું 400 પાર, ગુજરાતમાં 26માંથી 26, 5 લાખની લીડ. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય, અમરેલી જિલ્લાની વાત આવે, રાજુલા તાલુકાની વાત આવે, આજુબાજુના ગામડાઓની વાત આવે, ત્યારે આગળ આપણે પછાત કોઈ બોલે કે તમારો જિલ્લો પછાત બહુ, તો આપણે આમ ધીમેથી ડોકું ધૂણાવી દઈએ, ધૂણાવી દઈએ ને. તમારે રાજુલામાં આવતા આવતા રોડ રસ્તાની હાલત બહુ ખરાબ, આવું કોક કહે તો કે વાત સાચી, આમાં અમારું તો કઈ સંભળાતું નથી. ખૂબ સહનશક્તિ વાળા મતદારો થઈ ગયા છે, અતિ સહનશક્તિ કે આપણે આપણા મત થકી પ્રતિનિધિને પસંદ કરીને મોકલીએ છીએ. લોકશાહીમાં હજી પણ તમારી પાસે એ તાકાત છે કે તમે નક્કી કરી શકો છો તમારો પ્રતિનિધિ અહીંથી કોણ ચૂંટાઈને જશે, તમે નક્કી કરી શકો છો ધારાસભ્ય કોણ હશે, સંસદ સભ્ય કોણ હશે. આ તાકાત લોકશાહી દેશમાં, ભારતમાં કોઈની પાસે હોય તો એ તમારી પાસે છે, તમારા મતદાતાઓની પાસે છે. આ બધા જ સંઘર્ષોની વચ્ચે આ દીકરી તમારો અવાજ ઉઠાવવા માટે નીકળી છે અને તમને ખાતરી આપીને જવા માંગુ છું કે ઉમેદવાર બનીને આવી છે, જિલ્લા પંચાયતની પ્રમુખ હતી, સંઘર્ષ કરવાની શક્તિ હતી, જે પ્રમાણે લોકોનો અવાજ બની શકતી હતી બની. હવે ખૂબ મોટા સંઘર્ષ માટે નીકળી છું. હજી તો શરૂઆત કરી ત્યાં તો 5 લાખની લીડ નહીં, 6 લાખની લીડથી જીતીશ એવું કીધું સામેના ઉમેદવારે, એમાંય વાંધો નહીં. 26માંથી 26 આવશે એવું કીધું તોય વાંધો નહીં. પણ બધુંય આટલું તમારું થતું હતું ત્યાં દીકરીનું ફોર્મ રદ કરાવવા કેમ નીકળ્યા? લડી લેવું હતું ને, હું વાંધો પડી ગયો? ત્યારે વિનંતી કરું છું કે જેની ઠુમ્મરને સંસદ સભ્ય બનાવવા માટે મતદાન નહીં કરતા, પણ તમારી આવનારી પેઢી, આવનારા 5 વર્ષ તમે કોના હાથમાં આપો છો? આવનારા 5 વર્ષ માટે અમરેલી જિલ્લાના વિકાસને કઈ દિશા સુધી લઈ જવા માંગો છો? આવનારા 5 વર્ષને માટે રાજુલા તાલુકાની દશા અને દિશા તમે કેવી જોવા માંગો છો એ પ્રમાણે બંને ઉમેદવારોને તમારા ત્રાજવામાં તોડીને મતદાન કરજો. ખૂબ ગંભીર.